Hi friends, aje apne banavshu miksh athanu. To recipe and સુધી જરૂરથી જોજો અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો હવે અલગ અલગ સલાડ બનાવવાની જરૂર નથી, આ રીતે તમે ફક્ત 5 જ મિનિટમાં મિક્સ અથાણું બનાવી શકો છો. તો એના માટે આપણે આ લીલી હળદર લીધી છે, આંબા મોળી છે, આદું છે, ગાજર છે અને 5થી 6 નંગ મરચાં લીધા છે. તો આપણી આ બધી વસ્તુ છે તેને છાલ ઉતારી અને કટિંગ કરીને લઈ લીધી છે. આ રીતે આપણે લાંબી સ્લાઇસમાં કટિંગ કરી લેવાનું. હવે આપણે એક વાટકી રાઈના કુરિયા, 1 ચમચી મેથીના કુરિયા, 1 ચમચી વરિયાળી, 1 ચમચી જીરું અને 1 ચમચી ધાણા લીધા છે. બધી વસ્તુ છે તેને આપણે શેકી લેશું. આ રીતે 2થી 3 મિનિટ માટે શેકી લેશું. તો આપણે આ બધી વસ્તુ એડ કરી દીધી છે અને આને આપણે ધીમા ગેસ ઉપર 2થી 3 મિનિટ આ રીતે શેકવાનું છે. થોડો કલર ચેન્જ થઈ જાય પછી આ રીતે 1 ચમચી મીઠું એડ કરવાનું. તેને પણ આપણે 2 મિનિટ માટે આ રીતે હલાવતા રહીશું. તો આપણો મસાલો છે તે એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આપણે આની પ્લેટમાં લઈ લેશું. થોડી વાર માટે આને આપણે ઠંડુ થવા દેશું. તો આમાં આપણે 15થી 20 નંગ જેટલા મરી એડ કર્યા છે. હવે આપણે આ ક્રશ કરી લેશું. તો આપણે બાઉલમાં એડ કરી દીધું છે અને આ રીતનો આપણે પાવડર તૈયાર કરી લેવાનો છે, અધકચરો. અને આપણે બાઉલમાં લઈ લેશું. આ રીતનો આપણે અધકચરો પાવડર તૈયાર કરવાનો છે. હવે આપણે ચપટી હિંગ એડ કરી છે, ચપટી હળદર એડ કરી છે અને અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કર્યું છે. હવે આપણે મીડિયમ તેલ ગરમ કરીને લેવાનું છે આ રીતનું. આ રીતે આપણે મસાલા ઉપર એડ કરી દઈશું તેલ. હવે આપણે આને હલાવી લેશું. એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો આપણો મસાલો છે તે એકદમ સરસ રીતે બની અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે 5થી 10 મિનિટ માટે પ્લેટ ઢાંકીને રહેવા દેશું, થોડી વાર ઠંડો થવા દેશું. તો 5થી 10 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણો મસાલો છે તે એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. હવે આપણે આ બધી વસ્તુ છે તે આપણે એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું. મસાલો છે તે એકદમ સરસ મિક્સ કરી લેવાનો. તો આપણે આ હાથેથી જ સરસ મિક્સ કરી લેશું.
આ રીતે હાથેથી સરસ રીતે મસાલો છે તે મિક્સ કરી લેવાનું. તો એકદમ સરસ કોટિંગ થઈ ગયું છે મસાલાનું આ રીતે. હવે આપણે આમાં લીંબુ એડ કરી દઈશું. તો આપણે એક લીંબુ એડ કરી દઈશું. તો લીંબુ છે તે એકદમ સરસ રસવાળા છે એટલે મેં એક લીંબુ એડ કર્યું છે. ફરીથી આપણે આને હલાવી લેશું. તો આપણું મિક્સ અથાણું બની અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. તો તૈયાર છે આપણું મિક્સ અથાણું. ફક્ત 5 જ મિનિટમાં બની જાય છે અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. એકવાર બનાવશો એટલે બીજી વાર તમે જરૂરથી બનાવશો અને આને તમે લાંબા સમય સુધી ખાઈ શકશો. Thank you for watch.